બનાસકાંઠા જિલ્લામાં ચાલતા લકી ડ્રોના નામે ગોરખ ધંધા સામે પોલીસે લાલાંક ગૌશાળા શિક્ષણ અનાથ બાળકો નામે કરાય છે લકી ડ્રો નું આયોજન અરજદારે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને કરી હતી લેખિતમાં અરજી થરાદ પોલીસ મથકે લકી લકી ડ્રો ના નામે કરતા વિરુદ્ધ કાર્યવાહી થરાદના ગામ આવેલ સુમારપુરી ગૌશાળામાં થોડા મહિના પહેલા આયોજન સામે ગુનો દાખલ કરાયો લકી ડ્રો માં લોભામણી લાલચ આપી લોકોને માત્ર રૂપિયા બસો નવ્વાણું અને રૂપિયા ત્રણસો નવ્વાણું માં આયોજકો ટિકિટનું કરે છે વેચાણ અરજદાર અને આરોપીઓના નિવેદન બાદ થરાદના ડીવાય એસપી એસ એમ બારોતરીયા પોતે બન્યા ફરિયાદી બનાસકાંઠા જિલ્લામાં લક્કી ડ્રો ના કિંગના નામે પોતાની ઓળખાણ આપતા આરોપી અશોક માળી સામે નોંધાયો ગુનો થરાદ પોલીસે અલગ અલગ બે લક્કી ડ્રો નું આયોજન કરનાર સાત શખ્સો વિરુદ્ધ નોંધાયું ફરિયાદ વધુ તપાસ હાથ ધરાઈ લોકોના કિંમતી દાગીના વેચી લોભામણી લાલચમાં આવી ખરીદી છે લકી ડ્રોની ટિકિટો તેવું ડીવાયએસપીનું બયાન ડિઝર્ટ ગ્રુપના કૌભાંડ કરતા મોટું કૌભાંડ છે લકી ડ્રોનું આયોજન બનાસકાંઠામાં તેવું અરજદારોનું કહ્યું બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર હેલો ભાઈ હવે ગોળો એક બાજુ લઈ લો અંદર કોઈ ટિકિટ નથી તમે ઊભા થાવ એટલે નીચેથી બધી ટિકિટો ઉપરાઈ જાય તમે ફરીથી એકવાર હલાઈ નાખો બધા નીચે બેસો ઊભા કોઈ નથી થવાનું ઓળે દોળે ઢગલાની નીચે બેસો ગોળો પાછો હતો ત્યાં મૂકી દો

જે draw ના વિરુદ્ધમાં અમે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીને અમે રૂબરૂ મળી અને સમગ્ર હકીકતથી અમે એમને વાકેફ કર્યા તો એમણે રસ દાખવી અને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું તો થરાદ DYSP શ્રી એસએમ બારોતરીયા સાહેબ પોતે ફરિયાદી બની અને થરાદના બે લકી ડ્રોના સંચાલકો વિરુદ્ધ એમને ગુનો દાખલ કરેલ છે અને એમની ધરપકડ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરેલ છે જે આવકાર્ય છે અભિનંદનને પાત્ર છે અમુક જાગૃત અરજદાર તરીકે અમે અમારી ફરજ નિભાવી અને પોલીસ પણ પોતાની ફરજ ખૂબ સુંદર રીતે નિભાવી રહી છે જેનો અમને આનંદ છે આ એક મોટું કૌભાંડ છે સાબરકાંઠામાં જે બીજે જેટલો મોટો કૌભાંડ છે એટલો જ મોટો કૌભાંડ આ બનાસકાંઠામાં લકી ડ્રોનો છે જો અહીં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો કૌભાંડ બહાર આવી શકે એમ છે ખૂબ ગરીબ અને નિર્દોષ લોકોના લાલચમાં આવીને એ લોકોએ પૈસા રોક્યા છે અને આ કરોડપતિ થઈ ગયા છે આપ પત્રકાર મિત્રો જાણો છો કે થરાદ વિભાગમાં અને થરાદમાં ખાસ કરીને વાવ થરાદગા માવસરી લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લકી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો છે અને આ લકી ડ્રો ગેરકાયદેસર હોય છે અને આ બાબતે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુના રજિસ્ટર પણ કરવામાં આવેલા છે લકી લકીધ્રોહોમાં એક અશોક માળી કરીને છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે બાકીના એક જગદી સાધુ અને તેના સાગરિકો પાંચ જણા છે તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે અને આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે અને પછી આ લોકો એવું કરે છે કે જે ખરેખર ગેરકાયદેસર છે આ લોકો શું કરે છે કે મતલબ તમારી ટિકિટ હોય તો હજાર ટિકિટ હોય તો એની સામે પાંચ હજાર ટિકિટ પોતાની નાખી દે છે એટલે તમને કોઈ કોઈ સંજોગોમાં તમને ક્યારેય ઇનામ મળવાનું નથી અને આવું પણ અમને જાણવા મળેલું છે કે લોકો પોતાના બૈરાના ઘરના વેચીને દસ દસ હજારની ટિકિટો લે છે માટે જાહેર જનતાને નમ્ર અપીલ છે કે આવા આવા લખી ડ્રોપો પાછળ પોતાનો પૈસા વેડફે નહીં અને આ લખી ડ્રોમાં એ લોકો એટલા ચાલાક હોય છે અને એટલી છેતરપિંડી કરતા હોય છે કે તમને કોઈ સંજોગોમાં તમને ઈનામ ના આપવા દે એવું જાણવા મળેલ છે લોકો હજાર ટિકિટોની સામે પાંચ પાંચ હજાર પોતાની ટિકિટો નાખી દે છે અને જે ડ્રોની જે કરવાની સિસ્ટમ હોય છે એમાં પણ છેડછાડ કરે છે એટલે લોકોને ખાસ અપીલ છે કે તમારા કિંમતી રૂપિયા તમે આની પાછળ બરબાદ નહીં કરો અને તમે મહેનત કરો અને મહેનતની કમાણીના તમારા પૈસા બરબાદ થઈ જશે પ્લસ અમે આવા જે ડ્રો કરવાવાળા વ્યક્તિઓ છે એની વિરુદ્ધ પણ કાયદેસર પગલા લેવાના છીએ જેથી કરીને ભવિષ્યમાં એવું પણ બની શકે કે તમારા જે રોકેલા નાણાં છે એનો ડ્રો થાય જ નહીં કારણ કે અમે એને ડ્રો પહેલાં જ એને એની વિરુદ્ધ એક્શન લેવાના છીએ એટલે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષરરાય સાહેબે અમને સ્પષ્ટ સૂચના આપી દીધી કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને કડકમાં કડક આથે કાર્યવાહી કરવામાં આવશે ઇવન આ સંગઠિત અપરાધની કલમો તળે પણ આ ગુના રજિસ્ટર થયેલા છે એટલે આમાં જેટલા હશે જે એજન્ટો હશે છે નાનામાં છેવાડામાં છેવાડાના એજન્ટ સુધી અમે અને એને એની વિરુદ્ધ કડક પગલાં લેશું અને પાછા પણ અમે કરવાનું વિચારી રહ્યા છીએ કારણ કે આ તો ખૂબ થાય છે અને કરોડો રૂપિયાના લોકો લોકોના કરોડો રૂપિયા પોતે આવી રીતે અનાથ બાળકોના નામે અને ગૌચારાના નામે પોતે લઈ જાય છે એટલે આપ પત્રકાર મિત્રોના માધ્યમથી હું જાહેર જનતાને એક વિનંતી કરું છું કે આવા લકી ડ્રોમાં પોતાના નાણાં વેડફે નહીં અને આ એક બરબાદ બરબાદ કરી દેવા માટેની વસ્તુ છે તમે તમને કોઈ ઈનામ લાગવાની શક્યતાઓ જ નથી કારણ કે એ લોકો એટલી છેતરપિંડી કરતા હોય છે કે ઈનામ લાગવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે તમે જાણો છો કે એટલી હદે આ લોકો મતલબ ગેરકાયદેસર કરતા હોય છે કે પચીસ પચીસ લાખ લાખ રૂપિયા રોકડા આપે છે રોકડા કેવી રીતે હોઈ શકે એટલે આના વિરુદ્ધ બહુ કડક એક્શન લેવામાં આવશે અને નજીકના દિવસોમાં બનાસકાંઠામાં જેટલા પણ ગેરકાયદેસર લકી ડ્રો કરતા હશે એના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને પાછા સુધીના પણ પગલા લેવામાં આવશે લોકોએ જેને ટિકિટ કરી લીધી ખરીદી લીધેલી હશે તેના પાછા નાણાં મેળવી શકે છે જે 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 લોકો પાસેથી તમે જેની પાસેથી ટિકિટ લીધે એની પાસેથી પાછા નાણાં મેળવી લો અને જો આ લોકો પાછા નાણાં ના આપે તો પણ તમે પોલીસ સ્ટેશનમાં આવીને એના વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો એટલે એ પણ વિનંતી છે કે તમે તમારા પાછા નાણાં લઈ લેજો જેથી કરીને તમારા રૂપિયા વેડફાય નહીં કેટલા કાર્યવાહી કરવામાં આવી છે હાલની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે બે ડ્રો વાળા ઉપર મેં ગુના દાખલ કરાવેલા અને બીજા એવા મારી પાસે હજી લોકો છે ચાર ડ્રો વાળા છે કે જેના વિરુદ્ધ અત્યારે મારી તપાસ ચાલી રહી છે અને આના વિરુદ્ધ પણ કાયદેસર પગલા લેવામાં આવશે હા એને અત્યારે એની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર થરા ચલાવી રહ્યા છે અને એની ટૂંક સમયમાં અટક થશે